ત્યાં કાઉન્ટરે જાય છે બધા. એવું છે, કોઈ નહીં જાય પ્રસાદ લીધા. એક જ મિનિટ. ના ના, ભલે ભલે ભલે, પ્રવચન નથી કરવાનું, સ્તુતિ કરવાની. હમણાં અમારા આજે કઈ તારીખ છે બટા? બીજી તારીખ. આ ગઈ પહેલી તારીખ, ગઈ 26 તારીખને ને ઓલી 26 તારીખે અમારો હરિરામમાં સત્સંગ હતો અને 9 વાગ્યાની મારી ટ્રેન હતી રામેશ્વર જવાની. એ 3 કલાકમાં તૈયાર થયા અને સત્સંગ થોડોક થયો ને મેઘરાજા કીધું ખમા કરજે, મેઘરાજાને જય બોલાવી તો તૂટી જ પડ્યા. પણ પછી એક દીકરી 3 કલાક જે ગરબા રમ્યા છે માં, હે 2.5 કલાક તો પાકી છે વાલા. એ ઘરમાં ગોકુળિયું ને ઘરમાં મથુરા ને હે એમાં ક્યાંય જવું ન પડે મારા વાલા. અને આજ તો બાપ મારા કિરણના આંગણે રણુજા આવ્યું. કિરણને ઘડી કેવું છું, બા બેઠા ને હવે સત્સંગ, અરે મારા વાલા હું ગરબા રમો હાલ. હે બહુ અનેરો આનંદ થયો. રામદેવજી મહારાજ કાયમ માટે આવો ને આવો આનંદ કરાવતા રહેજો અને મા દીકરીનો નાતો ઝુક ઝુક તમે રાખજો. હે ખમા કરે માં, ખમા કરે. હે કોઈ ચિંતા ન કરે બટા, બા બ્રહ્મને પામી સુખી છો તું જે સીડી સડેસ મારા વાલા. હે હવે કઈ રીતે માર્ગે તને હાલવું, એમાં કાંટા આવે ને કાંકરાય આવે, કોઈ કાદવાઈ નાખે ને કોઈ કીસડાઈ નાખે, ઉકળા રૂપી જીવન જીવવાનું છે. પણ માઠું કદાપી લગાડવાનું નહીં, એક ઢગલો બનીને રહેવાનું છે મારા વાલા. માં કે ને કે બળું ભલે હું પણ બાળું નહીં કોઈને. માં મને સુગંધિત બની અને આજે મને ફેલાવા દેજે. માં મારા પરિવારને એક રથડે બેહારી તું આ ભેમ બાળજે માં. અને શ્રદ્ધા અને વિશ્વાસ લઈ કોઈ કિરણના આંગણે આવે ને એની ભવભવની ભાવટ મારો હિન્દુઓ ફેર ભાંગી નાખે. ધર્મ કોઈ દુબળું નથી. મને મારી માયા કે હમણાં દીકરાને થોડીક મુસીબત આવી એટલે પારુલને માયા બે કે બા અમે રામદેવજી મહારાજને માનવી છીએ. કિરણ બેન અરે જા મારા વાલા. હે ધર્મ કોઈ દુબળું નથી બટા, ધર્મ કોઈ દુબળું નથી. તમારી જેવી આસ્થા જેવી તમારી શ્રદ્ધા એ તમારું કામ થાય. પણ આત્મશ્રદ્ધાને વિશ્વાસ રાખજો, પણ એક મિયાનમાં બબ્બે તલવાર ન હમાય બાપ. જ્યાં કોલ કરો ને ત્યાં જ કોલ કરજો. હે અને આ તો ધર્મ છે. રીટાબા જાય તો આપણે જવામાં શું વાંધો, પણ રીટાબાને તો વાયક છે મારા વાલા, એ વાયકને માન આપીને જાય છે. પણ ભેળિયો તો મેં મારી ભગવતીનો ઉડ્યો છે માં.
અને કોઈ પણ જગ્યાએ જઈને મારું મારું નથી કરતા બાપ, હું તો તારું તારું કરું. એટલે બાપ આ દીકરીને તું તારજે માં. હે, આ ભક્તિનો માર્ગ છે, સુરાનો નથી, કાયરનું કામ માં. પછી ઉપરવાળો જેથી પૂછે તેથી ગયા ગયા ને પે પે કરશું, હું હું ને શું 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 કરશું, કાંઈ નહીં થાય મારા વાલા. આવ્યા છો તો ભજન કરી લો. અને એક નિયમ રાખજો, કોઈની પીઠ પાછળ કોઈની નિંદા ન કરવી. બહુ જીવવામાં મજા આવશે બટા. અને આપણી વાણીથી કોઈ દિવસ કોઈને દુઃખ લાગે એવું બોલવું નહીં. કોઈને દુઃખ લાગે એવું બોલો, ધારિયાનો ને ચપ્પાનો ઘા છે રૂજાશે મારા વાલા, પણ વાણીનો ઘા કદાપી રૂજાશે નહીં. અને કદાચ કોઈ માર્ગડે જાતું હોય ને તમે એની આંગળી સીંધો ને તો ઉપરવાળો એમ કે બાપ કે આ ત્રણ આંગળી તો તારી બાજુ વળી, આમાં કાદવ ને કીસડ ભર્યો કાઢી નાખ તો જ તને હામું માણા કોણ છે પરખાશે. રીટાબા svaminarayan ભગવાન સિવાય કોઈને માનતા નહોતા. હરકી બેજા બેટા, svaminarayan ભગવાન સિવાય કોઈને માનતા નહોતા. અને એમાંય મારી માતાને આવવાનું ટાણું થયું, પછી તો કાંઈ હાલે નહીં માં. અને મેરડીમાં જોઈને તો બા બીતા, એનું નામ લેતા બીતા. અને આજ તો બાપી તો હૃદયનો એક ટુકડો થઈ ગઈ મારી માએ, મારો આત્મો થઈ ગઈ, મારો તારો થઈ ગઈ માં. મારી મેલડીને કોઈ આંગળી સીંધે ને તો રીટાબાથી સહન ન થાય માં. અને કોઈ પણ દીકરી આવી ને હે માં મારી બાનાની પૈત રાખજે, તા તો એને હાડીના પાલોના છેડે હાલતી થાય. ખમામાં તો આજે દીકરીને પડકાર કરે ને આવી ન ઉભા રે. તો આજથી 25 વર્ષ પહેલા રીટાબા રામદેવજી મહારાજનું બહુ હતું અને svaminarayan ભગવાનનું બહુ હતું. માતાનું નામ લેતા શરમાતા. એટલે કાંઈક દ્રષ્ટાંત છે બટા. કે 8 8 દિવસના વાદળા વાયા હતા, આકાશની અંદર વીજળીના ચમકારા થતા હતા. અને બાને બધાને અતિથિને જમાડીને જમવાની ટેવ. 8 8 દાડા થયા, રીટાબા 3 દિવસથી દૂધપાક ઉતાળે, પણ મારા આંગણે કોઈ અતિથિ આવ્યું નહીં. ખરું મધ્યાહનનું ટાણું, પણ સૂરજનારાયણને જોઉં તો સૂરજનારાયણ ન દેખાય, એ આભના તારલા ન દેખાય, ગમગોર વરસાદ અંધારેલો. અને એક સંત મારા આંગણે આવ્યા. આ પામરજીવ જોઈને રાજી થઈ ગયો કે પધારો સંત, મારા આંગણે પધારો. સંત સાત સાત દિવસના મારા ઉપવાસ છે. હે, આ ગયા વખતે મેં કીધું તું, હૈયામાં રાખ્યું છે ને માં. આ તમને દ્રષ્ટાંત સમજાવી જાય છે, પાછળનો શબ્દ તમે સમજજો કે ધર્મ શું કહેવા માંગે છે. સાત સાત દિવસના મારા ઉપવાસે મારા મઢુરીએ બેહીને જમો. સંતે કમંડળ ધર્યું. કમંડળની અંદર જ્યારે આ પામરજીવ દૂધપાક નાખવા જાતો ત્યાં અંદર ઝાડા દેખાણા. બાપજી આની અંદર તો ઝાડા છે, ઝાડા ભરેલા કમંડળમાં મારો દૂધપાક ન હમાય, એને તમે વિસળી નાખો. આ પામરજીવે પાણી આપ્યું, જળથી એને કમંડળને વિસર્યું, દૂધપાક ભર્યો ને બાપજી હાલતા થયા.
ત્યારે આ જીવને એમ થયું કે બાપજી મફતના ભાવનો દૂધ પાક લઈને વયા ગયા, એમ નથી જોતો કે મારા 7-7 દિવસના ઉપવાસ છોડાવ્યા, મફતના ભાવનો દૂધ પાક લઈને વયા ગયા, મને આશીર્વાદ ન આપ્યા, બાપજી પાછા આવો. હા દીકરા, કે મેં તમને આટલા ભાવથી દૂધ પાક આપ્યો, તમે મને આશીર્વાદ ન આપ્યા. અને ત્યારે મારી માણકી ઘોડીવાળો બોલ્યો કે બાપ, એકવાર આ ધંધાનો ધોધ છે અને આ ગંગાનો ધોધ છે અને આ જીવનભરનો ધોધ છે, એની વચ્ચે તું સ્નાન કરી લે અને આ તમને પાવન કરી નાખ. જો બાપ આ જાળા ભરેલા કમંડળની અંદર તારો દૂધપાક ન હમાતો હોય તો કાદવ કીચડ ભરેલા ખોળિયામાં મારા આશીર્વાદ ક્યાંથી હમાશે? હે? અને ત્યારથી રટણ તુહી બ્રહ્માણી તુહી મેલડી. માં હવે કોઈ ગાળ બોલે ને પીઠ પાછળ તો એની પ્રત્યેનો પ્રેમ ઉભરાવજે. અને રીટાબા તો તમે કોઈ પણ દુવારે જાઓ, કોઈ દિવસ કોઈને ના નહીં પાડે. તમે જાઓ પણ તમારા દિલમાં દયા રાખજો, તમારા દેરિયા જેઠિયા હારે હપ રાખજો, તમારા પાડોશી હારે હપ રાખજો, અને તમારી વાણીથી કોઈને દુઃખ લાગે ને એવો શબ્દ તમે કદાપી બોલશો નહીં. આ બધી દીકરીઓ મારી બહેનો, હવાહો બહેનોનું મંડળ છે. એને કહું કે માના મંદિરે આવો, કોઈ દી એમ નહીં કહેવાનું મારા ભાઈના ઘરે જાઉં છું, મારા બેનના ઘરે જાઉં, બિંદાસથી કહેજો હું તો જહાંગીરપુરા મારી માની ઝૂંપડીએ જાઉં છું. હે? અને જો બાપ પછી પીઠ પાછળ કોઈ કે કા રખડવા કે ભાટકવા ગઈ તો એનો હિસાબ મારું ધર્મ મેલડી રાખે બાપ. એટલે જેટલું થાય એટલું ભજન કરજો. દુનિયા તો દોરંગી છે, એ શું બોલે એની સામું ન જોઈશું બાપ. આપણે શું કરવું, ક્યાં જઈ રહ્યા છીએ, શું કરવાનું છે. આજ કિરણબેન જો આટલું ભજન કરતા હોય, રામદેવજી મહારાજના ઉપવાસ કરતા હોય, તો એની પાછળ મનખ્યો હોય કે ગાંડો નથી બટા, કાંઈક એનું કામ થતું હોય તો જ આવતું હોય ને. તો કાંઈ કિરણબેન ધર્મના નામે ધંધો લઈને નથી બેઠી, એના દિલમાં દયા છે. માં આજે રીટાબા 25 વર્ષથી ટોચે પડ્યા સત્કાર્ય કરતા, તો એ છેલ્લા 5-7 વર્ષથી તો કાર્ય કરતી છે ને બાપ. તો એક દાયકાનું એનું ધર્મ એનું પુણ્ય ભેગું થશે ને પછી એને કોઈ આંગળી નહીં સીંધી કે માં. એ સતમાર્ગે જ વાપરવાના, કોઈ દિવસ કોઈને અંધશ્રદ્ધાએ વાળવાના નહીં. માં દિલમાં દયા રાખવાની, મન મોટું રાખવાનું. દેવાવાળો કોઈ દુબળો નથી બટા. દેવાવાળી હજાર હાથવાળી જેથી સપ્પર ફાડીને દે ને તેથી આજ રીટાબાને જોવું પડે કે આ ધનવું ક્યાં મૂકું. હવે મારે નથી જોતું માં. મારી પ્રભાસેના દીકરાની વહુને કાલની દાખલ કરી હતી. પ્રભા વાટ નથી જોવી, સીઝર કરાવી નાખીને દીકરા. નહીં બા, કાલ વાટ જો. કાલ 11 વાગ્યાની દાખલ કરેલી, આજે એને 2:30 વાગે 1:30 વાગે સીઝર કરીને દીકરો લીધો બાપ.
હશે ખમ્મામાં. અત્યારે ખોરાક તકલાદી થઈ ગયા છે, એટલે સીઝર કર્યામાં કાંઈ કોઈ નવાઈ નથી માં. હે, પણ અત્યારે માણસને એમ લાગે સીઝર સીઝર સીઝર. હા, એટલે ખૂબ હવે એક ઘરે દીધો ને કાલે ઘરે દીધો એમાં. વાહ, 12 મહિના થયા ને બટા, સરસ. આજે ભાદરવા સુદ નોમને દિવસે મુક્તાબેન તન મન ધનથી સેવા. હું ક્યાંય નહીં જો મુક્તા કેમ નથી દેખાતી? હે, દવાખાને ખમામાં સરસ પારણીએ પોઢ્યો દીકરો. આજે કેટલા વાહ થયા બટા? આજે જ નાનો છો. વાહ, આ એની નિશાની છે મારા વાલા. અને ધર્મ આપે એની નિશાની સાથે આપે બાપ. કા રવિવાર હોય, કા મંગળવાર હોય, કા મારા ભોળાનાથનો સોમવાર હોય, કા સુદ આઠમ હોય, અને કા ભાદરવા સુદ નોમ હોય, અને કા ભાદરવા સુદ દશમ હોય. વાહ, ખમા, ઘણી ઘણી ખમ્મામાં. સરસ. હવે સમય ઓછો છે, બાને બીજે જવાનું હતું, પણ હવે કેમ જાવ મારા વાલા? જો કે એ મારા ભક્તોનું જ ઘર છે, એમાં કાંઈ વાંધો નહીં, પણ હવે જવાય નહીં. સરસ, વાહ. બેનો આજનો દિવસ કેવો લાગ્યો? સોના કરતા મોંઘું શું? ભાદરવા સુદ નો, ભાદરવા સુદ નો, સોના કરતા મોંઘું શું? રામદેવ પીરનો જય જયકાર. બેનો 1 2 3 4. મારા રણુજાવાળાનો જય જયકાર. મારા ભાલાવાળાનો જય જયકાર. ભાવ છે બોલો, જોર છે બોલો, નાભીમાંથી બોલો, મારું સુરત બોલે, મારું દેવ બોલે. વાહ, આ એક મંત્રમાં એટલી તાકાત છે મારા વાલા કે કોઈ દીકરીઓને કામ હોય નહીં આવ્યો એના અવાજ ને આપવા ગયો છે ને તો એના પરિવારને કડવો કાંટો મારો હિન્દુઓ પીર વાગવા નહીં દે. માં ઘણી ઘણી ખમ્મા. આરતીની તૈયારી કરો બટા, અને માનસી આરતી કરો. જો તમે ડેક કરી હોય ને આરતી કરી નાખી હોય તો બીજી આરતી ન થાય બટા.